9 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની શપથવિધિ યોજાય તેવી શક્યતા છે. ચર્ચામાં આપણે આગળ વધીએ, કારણ કે ઘણા બધા આરોપ પ્રત્યારોપ ચાલતા રહે છે, અત્યારે પણ ચાલુ છે. હિરેનભાઈ, તમે હમણાં કહ્યું કે આવું કહેવામાં આવ્યું હતું, પરંતુ ભારતીય રાજનીતિને લઈને જે બે વાક્યો કહેવાય છે, એક તો એવું છે કે everything is fair in love, war and politics in Indian politics, અને બીજું એવું કહેવાય છે કે રાજનીતિમાં અહીંયા ક્યારેય કોઈ કાયમી દુશ્મન નથી અને કાયમી કોઈ શત્રુ નથી. એ નીતિશ કુમાર બહુ સારી રીતે સમજે છે અને કદાચ નરેન્દ્ર મોદી પણ સારી રીતે સમજે છે. અને અત્યારે તો તમે પણ સંપર્ક કરવાની કોશિશ કરી દીધી છે. એટલે ભૂતકાળ જ્યારે વર્તમાન અને ભવિષ્ય જોવાતું હોય ત્યારે ભૂલાઈ જતો હોય છે. તો પછી શું આમાં શું તમને દેખાઈ રહ્યું છે અત્યારે? તમને કેટલી શક્યતા લાગે છે નીતિશ કુમારને સાથે આવવાની?
કૃષ્ણાબેન, તમે જુઓ કે એમાં કયા પ્રકારની અને કેમ ગઠબંધન તમારે કરવું પડ્યું છે. ચંદ્રબાબુ નાયડુનું તમે થોડા દિવસ પહેલાની એમની બાઇટ વાત સાંભળશો, તેમાં એમણે બે સ્પષ્ટ વાત કરી હતી કે જ્યારે NDA સાથે મારે ગઠબંધન કરવું પડ્યું હતું ત્યારે એમણે સ્પષ્ટ કહ્યું હતું કે મારે ડેમોક્રેટિક કમ્પલ્સન હતું. What is democratic compulsion? કે એમણે સ્પષ્ટ કહ્યું કે ઈડી, સીબીઆઈ અલગ અલગ પ્રકારની ધાક ધમકીઓ મળતી હતી ને એના જ કારણે એ ડેમોક્રેટિક કમ્પલ્સનના કારણે મારે એમાં ગઠબંધન કરવું પડ્યું છે. મેં બીજી પાર્ટી સાથે પણ ગઠબંધન કર્યું છે, જેમાં એમને યુપીએનો પણ ઉલ્લેખ કર્યો. એમાં એમણે સ્પષ્ટ કર્યું કે મારે સેક્યુલર રિસ્ટોરેશન માટે કરવું પડ્યું, કે જેમાં સેક્યુલર ફેબ્રિક જે છે એ તોડવાની વાત આવી, એટલા માટે મારે ડેમોક્રેટિક ફેબ્રિક્સને બચાવવા માટે એમાં એ કરવું પડ્યું.
હમ
એટલે બંનેમાં બહુ મોટું અંતર છે. વાત એમને હમણાં બહુ સારી વાત કરી અમિતભાઈએ, કરપ્શનની વાત કરી અને પરિવારની વાત કરી. કરપ્શનનો એક પણ ચાર્જીસ 10 વર્ષમાં એક પણ નેતાને જેલ ભેગો કરી શકવામાં ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે. બહુ મોટા ભ્રષ્ટાચારના નામ પર સરકાર બનાવી હતી ઇન્ડિયાને, યુપીએ સરકારને ભ્રષ્ટાચારની વાત કરી, એક પણ કોંગ્રેસનો નેતાને 10 વર્ષમાં જેલ પાછળ મૂકવામાં કે સાબિત કરવામાં ભાજપ સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે.
હમ
એટલે એ ખોટા આક્ષેપો એ સાબિત થાય છે. બીજી એક વાત એમને પરિવારવાદની કરી. પરિવારવાદમાં આપણે જોયું છે કે મોદી સાહેબ પોતે રેવન્ના જેવા માસ રેપિસ્ટ, 3000 જેટલા રેપ કરનારા માણસને પ્રમોટ કરી રહ્યા છે. આ એમનો પરિવારવાદ છે. કુલદીપ સેંગરની વાત કરવામાં આવે છે, બ્રિજભૂષણ જેને ખેડૂતો પર ગાડી ચલાવી દીધી હતી, એવા લોકોને આ ભાજપ એ પરિવારની ગણી રહ્યા છે. એટલે એ સંપૂર્ણપણે આ હિપોક્રસીની જે કહેવાય સીમા હોય છે, પોતાને વાહ વાહ કરવાની અને પછી એમ કહેતા હોય કે અમે જ સારા છીએ.
એટલે કોંગ્રેસની
ઠીક છે અમિતભાઈ, જવાબ આપશો?
હું તમને એક બીજી સરસ વાત કહેવા માંગુ છું, આપના માધ્યમથી જનતાને પણ કહેવા માંગુ છું.
હા. હમ
એક નહીં, એક વાત કહેવા માંગુ છું કે અત્યારે આપણે એને ખીચડી સરકાર કે પછી આપણે એને કહી રહ્યા છીએ જોડતોડની સરકાર, આવું ન કહેવું જોઈએ. તમારે, મારે કે અમિતભાઈને બધાને, એટલા માટે કે આ મોટો દેશ છે.
વાહ, બીજા કોઈ કરે તો કહેવાનું, અમારે કરવાનો વારો આવે તો નહીં કહેવાનું, આ થોડું છે.
આ જે ભારતની જ્યારે વાત કરતા હોઈએ, આ નહીં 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 કૃષ્ણાબેન, હું મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો.
આવું સબ્જેક્ટિવ રાજનીતિ તો ના હોય ને, એ તો છે, એ તો હકીકત છે અને તો એના ખરાબ પરિણામો પણ આપણે જોયા છે. કેવી રીતે ગઠબંધન રચાય છે અને એક ગઠબંધનના આધાર પર જનાદેશ અપાય અને એ પક્ષો પછી બીજા પક્ષમાં જતા રહે, એ પણ આપણે જોયા છે.
કારણ કે જર્મની હોય, નહીં નહીં, કારણ કે જર્મની હોય, શ્રીલંકા હોય, બાંગ્લાદેશ હોય, પાકિસ્તાન હોય, નહીં, કૃષ્ણાબેન, તમે
નહીં, એટલે આ ચર્ચા એટલા માટે,
હા, ઠીક છે, આવીશું. મોટા સમાચાર મળી રહ્યા છે. નવી સરકારની શપથવિધિને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. 9 નહીં પરંતુ 8 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની શપથવિધિ 8 તારીખે યોજાઈ શકે છે. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. નવી સરકારની શપથવિધિને લઈને આ સૌથી મોટા સમાચાર હમણાં જે વાત સામે આવી હતી, પરંતુ 8 તારીખે શપથવિધિની તૈયારીઓ થઈ શકે છે અને શપથ ગ્રહણ 8 તારીખે કરી શકે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. એટલે માત્ર 3 દિવસ બાદ જ શપથ ગ્રહણ થાય તેવી સંભાવનાઓ અત્યારે જોવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે, કારણ કે નવી સરકાર હવે રચવા માટેની જે તૈયારીઓ ચાલી રહી છે, બેઠકોના ધમધમાટ થઈ રહ્યા છે, સહયોગી પક્ષો સાથે બેઠકો કરવામાં આવી રહી છે, ચર્ચાઓ કરવામાં આવી રહી છે, પોતાના પક્ષના જીતેલા સાંસદોને બોલાવવામાં આવી રહ્યા છે દિલ્હી ખાતે. એટલે નેશનલ કેપિટલ, રાષ્ટ્રીય રાજધાનીમાં અત્યારે રાજકીય માહોલ ચરમ પર છે, ગરમાયેલો છે, કારણ કે સરકાર રચવાની છે. જનાદેશ અત્યારે એનડીએને આપવામાં આવ્યો છે, પરંતુ ભવિષ્યમાં શું થઈ શકે છે એના પર સૌ કોઈની નજર છે, કારણ કે કોંગ્રેસે પણ એ સ્પષ્ટ કર્યું છે, ઇન્ડિયા ગઠબંધને પણ સ્પષ્ટ કર્યું છે કે વિકલ્પો છે, પરંતુ અમે વિચારીશું કે અમારે શું કરવાનું છે. હા, એટલે આ આરોપ પ્રત્યારોપ લાગતા રહે છે. અમિતભાઈ, તમે ટૂંકમાં જવાબ આપી દો, સમય બહુ આપણી પાસે ઓછો છે. પણ
એટલે એક સૌથી પહેલાં તો કોંગ્રેસ અને કોંગ્રેસના પ્રવક્તાએ સમજવું પડે કે એમને વિરોધ પક્ષમાં બેસવા માટેનો મેન્ડેટ છે. જો મેન્ડેટનું સન્માન કરતા હોય તો કોઈ પણ પ્રકારના આવા ગઠજોડથી કોંગ્રેસ પાર્ટીએ દૂર રહેવું જોઈએ, કારણ કે આ પ્રકારના કર્તૃત્વ કરતા સારા નથી લાગતા.
ઓકે,
બીજું કે આ પ્રકારનું એલાયન્સની જે વાત છે એ એલાયન્સનો
ઠીક છે. એક મિનિટ હિરેનભાઈ, તમારો અવાજ નથી આવતો.
પછી ભલે તમે એનડીએની સરકાર બનાવીને ફરી પાછા આવો, એ વસ્તુ બરાબર છે, પણ આજે
કોંગ્રેસનો ઇતિહાસ એલાયન્સની પાર્ટીને ખતમ કરવાનો રહ્યો છે. એટલે એ ઇતિહાસ ક્યારે પણ એ યુપીએનો જે ભૂતકાળનો ઇતિહાસ છે એ એમની પાર્ટી સાથે સારો નથી રહ્યો.
શિવસેના કોણે ખતમ કરી લોકોએ જોયું છે, એનસીપી કોણે ખતમ કરી લોકોએ જોયું છે, પીડીપી કોણે ખતમ કરી લોકોએ જોયું છે.
અને ત્રીજું કે અત્યારે આ ચર્ચા જ અસ્થાને છે, કારણ કે એમની સાથે કોઈ આવવા તૈયાર નથી, જેની પાસે એ લોકો જવા તૈયાર છે.
ચંદ્રબાબુ નાયડુ હોય કે પછી અત્યારે હાલમાં નીતિન,
અચ્છા, ઠીક છે. એટલે આ સામ સામ આપણે જવાબો લેતા રહીશું તો કદાચ સમય ખૂટી પડશે. મુકેશભાઈ, છેલ્લી કમેન્ટ આપની પાસેથી લઈ લઈએ. આપણે એ જોયું છે કે જ્યારે આવી રીતે સરકારો બનાવવાની કોશિશ થાય, કદાચ સરકાર બની પણ જાય, પરંતુ પછી જે આખું ઉથલપાથલ રાજકીય મચી જતી હોય છે, ફરી પાછી ચૂંટણીઓ કરાવવી પડતી હોય છે અને એમાં એ પક્ષને વધારે બહુમતી મળતી હોય છે, એમને વધારે સારો જનાદેશ મળતો હોય છે કે જે સરકાર પહેલા નહોતી રચી શકી. ઇન્દિરા ગાંધી વખતે પણ આપણે એ જોયું હતું 1977માં. તો આપને લાગે છે કે એ હિતાવહ રહેશે કે કોંગ્રેસે અત્યારે મજબૂત વિપક્ષ તરીકે બેસવું જોઈએ કે પછી પ્રયાસ કરવા જોઈએ સરકાર બનાવવા માટેના?
મજબૂત વિપક્ષ તરીકે જ બેસવું જોઈએ, કારણ કે આ ગઠબંધન છે એ કેટલું ટકે છે એના ઉપર નિર્ભર છે.
હમ હમ
અત્યારે આપણા ગુજરાતના એકમાત્ર કોંગ્રેસના સાંસદ એમ કહે છે કે ઇન્ડિયા ગઠબંધનને સરકાર બનાવવી જોઈએ, એટલે આવો અભિપ્રાય આપે છે. ને દેશના ખૂણે ખૂણેની બીજી ચેનલો આપણે જોઈએ તો નાના નાના એક એક બબ્બે સીટોવાળા પણ એમ કહે છે કે ઇન્ડિયા ગઠબંધનને સરકાર બનાવવી જોઈએ.
હમ
પરંતુ હવે જે 9 તારીખથી 8 તારીખ ઉપર આવ્યા છે, મુહૂર્તને જોઈને નહીં પણ મનોવ્યથાને જોઈને જલ્દી શપથવિધિ થાય એના માટે રાષ્ટ્રપતિનો આદેશ, એના માટે આજે સાંજે એનડીએ ગઠબંધનની મિટિંગ થાય, રાષ્ટ્રપતિ પાસે જાય, ત્યાંથી એમની સહમતિ મળે તો કદાચ કાલે નહીં તો પરમ દિવસે આ શપથવિધિ જલ્દીમાં જલ્દી થાય, કારણ કે આ પરિસ્થિતિ અત્યારે જોવા દેખાઈ રહી છે.
હમ ઓકે. હમ હમ બિલકુલ જી બિલકુલ, સમય ઓછો છે આપણી પાસે. તમામ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને ભારતીય જનતા પાર્ટી જેટલું બને એટલી જલ્દી દાવો કરશે સરકાર રચવાનો, કારણ કે અત્યારે એમની પાસે ગઠબંધનને બહુમતી છે. પરંતુ જે રીતે રાજધાની દિલ્હીમાં માહોલ ગરમાયેલો છે અને આવનારા 3-4 દિવસ સુધી આવી જ અપડેટ્સ, આવો જ પળે પળનો માહોલ ગરમાતો રહેશે, આપના સુધી પહોંચાડતા રહીશું. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે જોતા રહો SandeshNews. નમસ્કાર.